એટલા માટે ભાણેજથી ભૂલ થઈ જાય તો મામા આઈ એમ સોરી, માફ કરજો. અને બીજું તો શું, ભાણેજ છું અને ભૂલચૂક તો થાય. આ ગીગા
તો મિત્રો, હું તમને જણાવી દઉં કે અંતે આહિર સમાજની જીત થઈ છે. મિત્રો, ગીગાભાઈ ભવરના વિવાદાસ્પદ નિવેદન પછી ઘણા પ્રતિક્રિયાના વિડીયો બહાર આવ્યા હતા. તેમાં માવદાન ગઢવીનો વિડીયો પણ બહાર આવ્યો હતો મિત્રો, જેમાં માવદાન ગઢવીએ આહિર સમાજને એલ ફેલ અને જેમ ફાવે એમ કીધું હતું મિત્રો, અને આહિર સમાજ ઉપર અભદ્ર ટિપ્પણીઓ પણ કરી હતી. તો મિત્રો, પહેલાં આપણે એ જોઈએ કે માવદાન ગઢવી પહેલાં શું બોલ્યા હતા મિત્રો.
નીચ અને હલકા છો એ મારી પાસે એવિડન્સ છે. તમારા આહિર સમાજના કેટલા વ્યક્તિઓ આજો ગાયું એટલે ગૌ માતા, ગૌ માતા ઉપર પણ સૃષ્ટિ વીરનું કાર્ય કરતા હોય, આ પણ એવિડન્સ અમારી પાસે છે. અમે જાહેર કરશું તમને હલકા બતાવવા માટે.
અને બાદમાં આ આહિરભાઈએ આ માવદાન ગઢવીની ધૂળ કાઢી નાખી હતી એવો વિડીયો બનાવ્યો હતો મિત્રો. તો હવે આપણે એ વિડીયો જોઈએ.
તો ભાઈ અમને દુઃખ થાય. અને માવદાન, તને તો ખાસ કહી દઉં હું કે તું જે આગળ મેં તારો વિડીયો જોયો, ઘણા બધાના વિડીયો જોયા, ઘણા બધા ભાણેજોના વિડીયા, ગઢવીભાઈના વિડીયા જોયા હે, પણ એ બધા લોકો વ્યક્તિગત રીતે બોલે હે અને તું આ જે જીહવારી મૂકવાનું કામ કરે હે ને, એ તારું બંધ કર દે.
પણ મિત્રો, આખરે આખરે સત્યની જીત થઈ છે. કેમ કે મિત્રો, માવદાનભાઈ ગઢવીનો એક વિડીયો માફી માંગતો બહાર આવ્યો છે મિત્રો, અને તેમાં તે આહિર સમાજની માફી માંગી રહ્યા છે મિત્રો. અને મિત્રો, વાત તો સાચી જ છે કે ખાલી એક વ્યક્તિના હિસાબે આખો આહિર સમાજ ગુનેગાર નથી બનતો. એક વ્યક્તિની ભૂલમાં આખા આહિર સમાજનો કંઈ વાંક નથી મિત્રો. મિત્રો, માવદાનભાઈ ગઢવીનો આ માફી માંગવાવાળો વિડીયો જરૂર જોશું, પણ એની પહેલાં તમે ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો મિત્રો, અને કોમેન્ટમાં એકવાર જય દ્વારિકાધીશ જરૂર લખજો મિત્રો.
વધારે પણ બોલાઈ ગયું છે તો તમામ મામા એ કોઈ માથે ના લેતા. અને તમે તો આહિર સમાજના મારા મામા પહેલાં પણ હતા ને હજી પણ છો, પણ મને આ દુઃખ થયું હતું એના માટે શબ્દ મારાથી નીકળી ગયા છે. તો હું આહિર સમાજના ગીગાભાઈ સિવાય તમામ જે આહિર સમાજ છે એ મારા મામા હંમેશા રહેશે અને રહેવાના છે. એટલા માટે ભાણેજથી ભૂલ થઈ જાય તો મામા આઈ એમ સોરી.